વ્યારા સરકારી રેફરલ હોસ્પિટલના ખાનગી સંચાલન વિરુદ્ધ આંદોલનને ભારત આદિવાસી પાર્ટીનું સૈદ્ધાંતિક સમર્થન. સુત્રો દ્વારા મળતી માહિતી અનુસાર આજે વ્યારા ખાતે ચાલી રહેલા સરકારી હોસ્પિટલના ખાનગીકરણ વિરુદ્ધ લોકહિતની લડત માટે ભારત આદિવાસી પાર્ટીના રાષ્ટ્રીય સદસ્ય મિનેશભાઈ વસાવા, ગુજરાત પ્રદેશ પ્રમુખ સકજીભાઈ સિંગાડા, ઉપપ્રમુખ વિજયભાઈ ભમાત, પ્રદેશ મહામંત્રી હેમંતભાઈ વસાવા, પંચમહાલ જિલ્લા પ્રમુખ યશવંત મહિડા તેમજ વિવિધ સામાજિક સંગઠનના આગેવાનો હાજર રહી લોકહિત માટે ઉઠાવાયેલા આંદોલનને પૂરું સમર્થન આપ્યું હતું. સરકારી હોસ્પિટલ જેવી જનહિતની સેવાને ખાનગી એજન્સીને હસ્તાંતરિત કરવું એ ન્યાયસંગત નથી. આ નિર્ણય સ્થાનિક આદિવાસી અને સામાન્ય જનતાના આરોગ્યના મૂળભૂત અધિકાર સામે અન્યાય છે. સરકારી હોસ્પિટલના દરેક સમાજના દરરોજના આરોગ્યના આધારસ્તંભ સમાન છે, તેને ખાનગી સંચાલન આપવું એ અન્યાય તથા લોકવિરોધી છે. ભારત આદિવાસી પાર્ટી શહેરથી લઈ ગામડા સુધી દરેક સ્તરે આરોગ્ય, શિક્ષણ, સ્વાવલંબન માટે સતત લડત આપતા રહે છે અને આવા લોકવિરોધી નિર્ણયો સામે હંમેશા અવાજ ઉઠાવતી રહેશે અને આંદોલન કરનારા તમામ લોકહિતૈષી આગેવાન સાથે સંવાદ કરી તેમને ભારત આદિવાસી પાર્ટી તરફથી સંપૂર્ણ સૈદ્ધાંતિક ટેકો જાહેર કરવામાં આવ્યો છે.
તાપી જિલ્લાના મુખ્ય મથક વ્યારા ખાતે સરકારી હોસ્પિટલનું જે ખાનગીકરણ થવા જઈ રહ્યું છે તેના વિરોધમાં સ્થાનિક જાગૃત આગેવાનો મારા મોટા બેન દમયંતીબેન અને ભાઈ શ્રી પ્રજ્ઞેશભાઈના નેજા તળે જે વીસ દિવસથી ધરણા ચાલી રહ્યા છે એ ખૂબ જ વખાણવા લાયક છે. અને આપણે આપણા આપણા વિસ્તારની અંદર આજુબાજુમાં સોનગઢ છે, પછી બાજુનું મહારાષ્ટ્ર છે અને તમામ જિલ્લાના જે ગરીબ માણસો છે એ બધા સરકારી હોસ્પિટલની અંદર અહીંયા લાભ લેતા હતા. હવે સરકાર ખાનગીકરણ કરશે તો બધું ખાનગી થઈ જશે, જેથી આપણા માણસોને પોસાશે નહીં. અને ખાનગી ખાનગી ફાર્માસ્યુટિકલ કંપની છે એ આપણા લોકો ઉપર એની દવાઓ, નવી નવી દવાઓ થશે, દવાઓના એના પર ટેસ્ટિંગ કરશે અને આપણું આરોગ્ય જોખમાવાની શક્યતા રહે છે. તેથી અમે ભારત આદિવાસી પાર્ટી અને આદિવાસી પરિવાર તરફથી અત્યારે અત્યારે ચાલી રહેલ ધરણાનું સમર્થન કરીએ છીએ અને તમે તમારું આંદોલન ખૂબ જ સારી રીતે, સુવિધાજનક રીતે લડતા રહો. એ આંદોલનની અંદર ભારત આદિવાસી પાર્ટી તથા આદિવાસી પરિવારની જે બીસીસી, ગ્રામ્ય લેવલની બીસીસી છે, સ્થાનિક બીસીસી, સ્થાનિક બીસીસી અને સ્થાનિક બીસીસી તમામે તમામ સાથે રહેશે અને જરૂર પડે તો ફરી પાછા બી અમે આપને સમર્થન કરવા આવીશું. જય આદિવાસી, જય જોડા.
સ્ટાર્ટ કરું કે આગળ?
ના, બોલો, પહેલેથી બોલો.
પહેલાથી.
જય આદિવાસી. મારું નામ પ્રજ્ઞેશ ગામિત છે. હોસ્પિટલ બચાવવા માટે, જે તાપી ડિસ્ટ્રિક્ટની એકમાત્ર સિવિલ હોસ્પિટલ છે, એના અનિશ્ચિત સમયના ધરણાનો આજે વીસમો દિવસ છે. આ જે હોસ્પિટલ છે એને સરકાર પ્રાઇવેટ કંપનીને આપી રહી છે, એના માટે અમે બધા ધરણા પર બેઠા છે. જ્યાં સુધી સરકાર અમને લેખિતમાં નહીં આપશે ત્યાં સુધી અમારા ધરણા ચાલુ રહેશે. બીજું કે હું ગુજરાતના જેટલા પણ આદિવાસી સમાજના લોકો છે કે બીજે સમાજના લોકો છે, એમને કહેવા માંગુ છું કે આજે અમારા અહીંયા પ્રાઇવેટીકરણ થવા જઈ રહ્યું છે હોસ્પિટલનું, તો અમારા અહીંયા થશે તો તમે બાકી નથી રહી જવાના, તો તમે પણ આવીને અમને સપોર્ટ કરો. આ પ્રાઇવેટીકરણના આપણે એટલા માટે વિરોધી છે કે આ જે કંપની છે એક ફાર્માસ્યુટિકલ કંપની છે, દવા બનાવતી કંપની છે ને તમે જાણી શકો છો કે એક ફાર્મા કંપની જ્યારે આ હોસ્પિટલ આપવામાં આવે અને એનું ખાનગીકરણ કરવામાં આવે તો આપણા ઘણા બધા મૂળભૂત અધિકારો છીનવાઈ જશે અને આ ફાર્મા કંપની દવાના વિવિધ પ્રયોગો આપણા પણ કરશે, એનાથી આપણું અસ્તિત્વ જોખમાશે. અને અનુસૂચિ પાંચ અંદર સ્પષ્ટ કહેવામાં આવ્યું છે કે કોઈપણ પ્રોજેક્ટ હોય કે કોઈ પણ અહીંયા એ લોકો ખાનગી કંપનીને કંઈ પણ આપવા માંગે, આપણી જમીન લેવા માંગે કે કોઈ પણ વસ્તુને પ્રાઇવેટીકરણ કરવા માંગે, તો એ લોકો સરકારે આપણને પૂછવું જરૂરી છે. કોઈ પણ પ્રોજેક્ટ આપણા પર થોપી દે એ નહીં ચાલે એમ. અહીંના લોકોને પૂછવું જોઈએ, શું આ તમને જોઈએ છે? જો લોકો હા પાડે તો લાવો ને, અહીંયા એની જરૂરત જ નથી તો શું કરવા અહીંયા અહીંયા લાવે છે? બીજું એ પણ કહેવા માંગુ છું કે આદિવાસી પટ્ટા અંદર જ શેના માટે ખાનગીકરણ આ હોસ્પિટલોનું? કેમ એક્સપેરિમેન્ટ કરવા માટે? તમે એમ્સ બનાવો છો રાજકોટ અંદર બારસો કરોડ રૂપિયાની, તે તમે બનાવી શકો છો, તો અહીંયા કેમ સરકાર નથી ચલાવી શકતી? સરકાર અહીંયા બનાવે ને અદ્યતન સુવિધાવાળી. હવે તમે વિવિધ જાતના પ્રોજેક્ટો અત્યારે સાઉથ ગુજરાત અંદર દીપડા રેસ્ક્યુનું એ લાવે છે, અભયારણ્ય લાવે છે. અમારા મિત્રોને આ તાપી પેલાડવાળા છે જે ઉકાઈ ડેમ આવ્યો તો વિસ્થાપિત થયા, એમને ફરી પાછા વિસ્થાપિત કરવા માટે સોલર પ્રોજેક્ટ લાવી રહેલા છે, નેશનલ હાઈવે છપ્પન લાવી રહેલા છે, પછી ગુડ્સ ટ્રેનનું આવી રહેલું છે. એન can પ્રકારે અમારા આદિવાસીઓને વિસ્થાપિત કરીને અમારું અસ્તિત્વ ખતમ કરવા માંગે છે, એ તો નહીં ચલવું જોઈએ. આજે અમે અહીંયા આ મંચમાં આહવાન કરીએ છીએ બધા લોકોને કે આપણા સમાજના દરેક લડવૈયાઓ, દરેક સંગઠો સંગઠનો આ એક મંચ પર આવીને ભેગા થાય અને આ લડાઈ આપણે બધા સાથે લડીએ. આપણા આદિવાસીના સમાજના જેટલા પણ પ્રશ્નો છે એને એક મંચ પર લાવીને એનો લોકોને આહવાન કરીને સરકારને પણ એક અલ્ટિમેટ આપે કે અમારા આટલા પ્રશ્નો છે, આનું નિરાકરણ કરો. બધા આદિવાસી સમાજના તમામ લોકો જે ગુજરાતના છે અહીંયા બધા ભેગા થવા જોઈએ અને આપણે એક નવી લડત ઊભી કરીએ. અલગ અલગ લડશું તો કદાચ આપણે નહીં જીતી શકીશું, પણ બધા સાથે એક મંચ પર આવીશું, પક્ષ, પાર્ટી, જાત, ધર્મ છોડીને, તો જીત જરૂર થશે. આટલું જ કહેવા માંગુ. જય આદિવાસી.